ગ્રહ ભ્રમણો પ્રમાણે પણ જે ચોમાસું છે એ સારું બતાડે છે, કેમ કે મંગળ જ્યારે આગળ હોય ત્યારે ચોમાસું છે એ થોડું અનિયમિત થઈ જાય, ખંડ વૃષ્ટિવાળું થઈ જાય અને ક્યાંય ક્યાંય નબળું પણ રહે.
હમ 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 હમ
એટલે ગ્રહોની દ્રષ્ટિએ પણ ચોમાસું છે એ સારું રહે. આશરે એમ માનો કે ઓગણીસો ચોરાણુંમાં મને ગોલ્ડ મેડલ મળ્યો, કલકત્તા આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હતી.
હા હા,
પણ અલનીનો આ ચોમાસામાં તો પૂરો થઈ જાય છે, એટલે એની અસર એટલી નહીં બતાડે.
કોઈ અસર નહીં થાય. નમસ્કાર, હું છું જોગલ નાથા અને આજે આવી ગયો છું ભેસાણમાં. ભેસાણમાં એક જ્યોતિષકાર છે, એટલે હવામાન વિભાગની આગાહી કરે છે. આમ તો એ મૂળ જ્યોતિષમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે અને જ્યોતિષ અને આપણા નક્ષત્રોના આધારથી કઈ રીતે વરસાદ પડે છે, આ વર્ષે કેટલો વરસાદ પડે છે એમનું સચોટ અનુમાન છે. આવો હું તમને મળાવું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે મારે નિમાવતભાઈ તમને એ પૂછવું હતું કે આ વર્ષે વરસાદ કેવો રહેશે?
આ વર્ષે જે ગ્રહ ભ્રમણો અને બદલી વાક્યોના આધારે મેં તારણ કાઢ્યું છે એ પ્રમાણે વરસાદ સારા રહે, નબળું થવાની શક્યતા બહુ ઓછી છે.
હમ હમ અચ્છા, ભડલી વાક્ય પ્રમાણે તમે મને એમ છે ભડલી વાક્ય બહુ નિષ્ણાત છો, તો ભડલી વાક્ય પ્રમાણે અત્યારે આ વર્ષે શું એવું જોવા મળ્યું કે સારું રહેશે?
આ બદલી વાક્ય પ્રમાણે ડિસેમ્બર અને એપ્રિલમાં જે માવઠા થાય છે એના ફળ જે બતાડ્યા છે એમાં શરૂઆતના જે માવઠા છે એપ્રિલ એન્ડ સુધી ને ડિસેમ્બર એન્ડ સુધીના એ જો થાય અને એના પછીના ચૌદ દિવસમાં પૂર્વાષાઢા અને કૃતિકા નક્ષત્ર આવે, એમાં જો માવઠું ન થાય તો ચોમાસું નબળું જ રહે.
તમને શું જોવા મળ્યું? હા હમ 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 હમ
પણ આ વર્ષે આપણે જે સારા લક્ષણોવાળા માવઠા છે પૂર્વાષાઢા અને કૃતિકાનું, એમાં આપણે સારા વરસાદ એમાં બતાડ્યા છે અને એમાં માવઠાના વરસાદ થયા છે, જે ચોમાસા માટે ઘણું શુભ લક્ષણ છે.
હમ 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 હમ
આપણે ગુજરાતમાં તો બધા જિલ્લામાં એ વરસાદ પડેલા છે, એટલે એના આધારે આપણે એમ કહી શકીએ કે ચોમાસું છે એ દેશનું અને રાજ્યનું એ ઘણું સારું રહેવાની શક્યતા બદલી વાક્યો પ્રમાણે છે.
હમ તમે તો જ્યોતિષકાર છો, સૂર્યની આ સ્થિતિ છે તમારા પ્રમાણે ગ્રહોમાં કઈ રીતનું છે? હાલનું આ વર્ષમાં કેવું છે?
હા, ગ્રહ ભ્રમણો પ્રમાણે પણ જે ચોમાસું છે એ સારું બતાડે છે, કેમ કે મંગળ જ્યારે આગળ હોય ત્યારે ચોમાસું છે એ થોડું અનિયમિત થઈ જાય, ખંડ વૃષ્ટિવાળું થઈ જાય અને ક્યાંય ક્યાંય નબળું પણ રહે.
હમ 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 હમ
આ વર્ષે પછી બીજું, મંગળ જો કર્કમાં હોય ચોમાસામાં તો તોફાની વરસાદો પડે, એકદમ તૂટી પડે વરસાદ અને ક્યાંય નુકસાન પણ કરે.
હમ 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 હમ
જો મંગળ સિંહમાં હોય ચોમાસામાં તો એ સમયગાળો છે એ પણ વરસાદને અનિયમિત કરી દે અને ગરમી તડકા વધારે પડે.
હમ હમ
આ વર્ષે મંગળ છે એ પાછળ છે અને ચોમાસા માટે સારા એ સંકેતો આપે છે, એટલે ગ્રહોની દ્રષ્ટિએ પણ ચોમાસું છે એ સારું રહે.
અચ્છા.
એક જે બુધનું ભ્રમણ છે એ એવું બતાવે છે કે જૂન મહિનામાં ત્રીસ મે થી છવ્વીસ જૂન સુધી વરસાદ સારા રહે, અને છવ્વીસ જૂન પછી એ ચૌદ જુલાઈ સુધી, એટલે આશરે વીસેક દિવસ છે એ ચોમાસું સ્થગિત થઈ જાય, અટકી જાય અથવા દક્ષિણ બાજુ ખેંચાઈ જાય, દક્ષિણ ભારત બાજુ, અને ઉત્તર ભારત, ગુજરાત, સૌરાષ્ટ્ર એમાં કદાચ એ એ સમયગાળો છે એ અનિયમિત વરસાદવાળો રહે.
હમ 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 ખેસ થાય. બીજું મારે એક તમને પૂછવું, આપણા ભારત વર્ષમાં આખા દેશની અંદર નબળું ક્યાં રાજ્યોમાં રહેશે? તમારા નોલેજ પ્રમાણે નબળું ક્યાં રહેશે અને નબળું ક્યાં રહેશે?
હા, તો એની જે મેં નોંધ કરી છે એ પ્રમાણે ઈસ્ટ રાજસ્થાન, ગંગેસ્ટક પશ્ચિમ બંગાળ, વેસ્ટ ઉત્તર પ્રદેશ એટલે ઉત્તર પ્રદેશનો પશ્ચિમ ભાગ, ઉત્તરાખંડ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને ઓરિસ્સા, આ રાજ્યો છે એમાં ચોમાસું થોડું અનિયમિત રહે.
હા હમ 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 હમ
છતાંય આખા રાજ્યમાં દુષ્કાળ ના પડે, પણ એના કોઈના પાંચ જિલ્લા, કોઈના દસ જિલ્લા એ નબળા રહી જાય.
હમ
આવી રીતે એ રાજ્યો છે એ નબળા રહેવાની શક્યતા છે.
આપણું શું સ્થિતિ છે ગુજરાતમાં? શું છે?
આ ગુજરાત સૌરાષ્ટ્રની આપણે સ્થિતિ જોઈએ તો ગ્રહોની દ્રષ્ટિએ અને કૃતિકા નક્ષત્રમાં વરસાદ પડે તો ચોમાસું સારું રહે.
હમ હમ હમ
કૃતિકા નક્ષત્ર અત્યારે ચાલુ જ છે, ચોવીસ તારીખે એ બદલશે.
હમ હમ
અને એટલે મેં એકવીસ તારીખ સુધીના, કેમ કે ચોવીસનો કાર્યક્રમ હતો એટલે એકવીસ તારીખ સુધીના જે ડેટા લીધા ક્યાં ક્યાં વરસાદ પડ્યા, તો આપણા ગુજરાત સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં કૃતિકા નક્ષત્રમાં વરસાદ થયો છે.
હમ હા, થયો છે.
એટલે એ જે લક્ષણ છે તો એના કારણે ચોમાસું છે એ સારું બતાડે કૃતિકાના વરસાદને કારણે.
હમ અચ્છા, તમે આ કેટલા વર્ષથી જોવો છો, અનુમાન લગાવો છો, પૃથ્થકરણ કરો છો, નિચોડ કાઢો, તમે કેટલા વર્ષથી કરો છો?
હા, આશરે એમ માનો કે ઓગણીસો ચોરાણુંમાં મને ગોલ્ડ મેડલ મળ્યો, કલકત્તા આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હતી અને એમાં વિષય પણ મારો આ હવામાન ઉપરનો જ હતો કે દરિયામાં તોફાન ઉત્પન્ન થવું અને એને કારણે સ્ટીમર વહાણનું ડૂબવું.
હા હા અચ્છા. હમ હમ
આ વિષય ઉપર મારું ત્યાં લેક્ચર અથવા રિસર્ચ પેપર હતું, એની ઉપર ગોલ્ડ મેડલ મળ્યો.
હમ હમ
એટલે આશરે ઓગણીસો ચોરાણું પહેલાંથી હું આનો અભ્યાસ કરું છું અને સંદેશ પંચાંગ, જન્મભૂમિ પંચાંગ, એમાં મારા લેખો પણ આવી ગયા હવામાન ઉપરના અને એસ્ટ્રોલોજી ઉપરના.
હમ હમ હમ
એસ્ટ્રોલોજી અથવા જ્યોતિષશાસ્ત્ર છે, હું વ્યવસાય શિક્ષક હતો, નિવૃત્ત થયો અને શોખથી જ અભ્યાસ કર્યો છે.
એટલે શોખ ખાતર જ કરો,
આનો કોઈ વ્યવસાય મેં કર્યો નથી કે કરતો નથી.
ખેતી કે એવું કઈ છે?
નહીં નહીં, ગામડાના લોકોની સાથે રહું છું એટલે મને આ હવામાન શાસ્ત્ર છે એમ કે એ લોકોને ઘણું ઉપયોગી બની શકે એટલા માટે આનો અભ્યાસ કર્યો છે.
અચ્છા, બરાબર. હમ અચ્છા, હવે તમને એવું લાગે ખરું કે પેલાની સિસ્ટમોને અત્યારે આમ વરસાદ ઋતુ ફેરફાર થયો એમ તમારા અનુભવ પ્રમાણે એવું લાગે? અત્યારે અપડાઉન થઈ ગયું છે એવું શું લાગે?
હા હા, જે આપણે ગ્લોબલ વોર્મિંગ ને એ બધા છે, જેમ કે આ વર્ષે અલનીનો હતો ગયા વર્ષે, આ વર્ષે અલનીનો જે સાયન્ટિસ્ટો એમ કહે છે કે અલનીનો પૂરો થઈ ગયો છે એટલે ચોમાસાને બહુ તકલીફ નહીં પડે.
હા હમ આ વખતે લીનો સ્થિતિ શું રહેશે? હમ હા હમ
પણ મારા જે એના ઉપર પણ મેં રિસર્ચ કરેલું છે, એટલે કે નોંધો લઈ તો અલનીનો પાંચ સાત વર્ષે એકવાર આવે છે, તો જ્યારે જ્યારે અલનીનો આવ્યો છે ને ત્યારે આ ઉનાળે જે સ્થિતિ અત્યારે વીસ દિવસથી સતત ગરમી પડે છે એવી ગરમીવાળા ઉનાળા રહ્યા છે અને ચોમાસાને પણ એને થોડુંક નુકસાન કરેલું હતું, પણ અલનીનો આ ચોમાસામાં તો પૂરો થઈ જાય છે, એટલે એની અસર એટલી નહીં બતાડે.
હમ હા હા, અચ્છા અચ્છા, કોઈ અસર નહીં થાય. એક પ્રશ્ન એ પૂછવો છે કે જમાનો વિકસિત છે, લોકો વિજ્ઞાનમાં માને છે, ટેકનોલોજીમાં માને છે, આ જ્યોતિષવાળી વાત છે એ કેટલા ટકા તમને શું લાગે? તમે તો નિષ્ણાત છે, જમાના પ્રમાણે બધું બંધ બેસતું છે, આવું તમને શું લાગે?
એટલે હવામાન જ્યોતિષ જે છે એ જ્યોતિષ તો બદલી વાક્યો એ પણ એના આધારે જ છે, હવામાન શાસ્ત્રના આધારે.
હા, હમ હમ હમ
જ્યોતિષ પ્રાચીન હવામાન શાસ્ત્ર જે જ્યોતિષમાં છે, બૃહદ સંહિતામાં છે, જે પ્રાચીન ગ્રંથ છે એના આધારે છે.
હમ હમ હમ
અને એ આજે વર્ષો પછી પણ સિત્તેર ટકાથી વધારે પરિણામો એની આગાહીઓ છે એ આપે છે.
હમ હમ હમ
અને આ જે શાસ્ત્ર છે આને કોઈ સાધન સરંજામ કે મોટી વેધશાળા ઊભી કરવી કે લેબોરેટરી ઊભી કરવી એની જરૂર નથી પડતી.
હમ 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 અચ્છા.
ગામડામાં બેઠેલો એક ખેડૂત એ પણ આનો ઉપયોગ કરી અને પોતે પોતાની રીતે પોતાના વિસ્તારમાં ક્યારે વરસાદ થશે, ક્યારે વાયરું પડશે, ક્યારે દુષ્કાળ જેવું લાગશે, આ પોતાની રીતે નક્કી કરી શકે છે.
હમ હમ હમ
એટલે એક તો આનો આપણે એમ કહીએ કે મહત્વ એ છે કે આમાં સાધન સામગ્રીની જરૂર નથી કે મોટા કોઈ વૈજ્ઞાનિક સાધનો કે મોટી લેબોરેટરીઓ એની જરૂર નથી.
હમ અચ્છા. હમ તો પણ આજના આજના આ માન એકવીસમી સદીમાં આ શાશ્વત જ છે ને તમ?
હા, આની હા સિત્તેર ટકા ઉપર આની અસરો હજુ પણ આપણને પરિણામો મળતા જોવા મળે છે.
અચ્છા, તો સમાજ જીવનમાં જે લોકો માને છે કે આ જ્યોતિષ છે એવી કે એવી અસર ખરી?
હા
ચોમાસાની જે આખી તમે અનુમાન કરો, એટલા કેટલા વર્ષ અનુમાન કર્યું, તમે જે અમુક કર્યું સાચી પડી એવું તમારે કેટલું માનવું, તમારું શું માનવું છે?
હા, હું આશરે ત્રીસ વર્ષથી વધારે વર્ષથી આ તૈયાર કરું છું અને ચોમાસાની આગાહી જે પંચાંગોમાં આવતી હોય છે એ પણ મેં તૈયાર કરી અને કેટલાક વર્ષ સુધી સંદેશ પંચાંગમાં આપેલી અને એવી રીતે એનું પછી હું પાછો તારણ કાઢતો હોઉં છું.
અચ્છા. હમ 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 હમ
જેમ કે મેં તે પેલા નકશાઓ દોર્યા છે, એ નકશાઓમાં ક્યાં વરસાદ પડશે એ આગાહીના નકશા છે.
હમ હમ અચ્છા.
અને એ પછી હું પાછો નેટ ઉપરથી ડેટા લઈ અને એ તારીખોમાં વરસાદ પડ્યા કે નહીં એની પણ પાછો નોંધ કરીશ અને ન પડ્યા તો એનું કારણ એ ગોતવાનો પ્રયાસ કરીશ.
હમ હમ અચ્છા.
એટલે આ રીતે સતત જે મેં અભ્યાસ કર્યો એ અભ્યાસના આધારે આ જે શાસ્ત્ર છે એ ઘણું બધું સાચું પડતું મને જોવા મળ્યું છે અને એટલા માટે જ અમે આનો અભ્યાસ ચાલુ રાખ્યો છે.
હમ હમ અચ્છા.
જો ખોટું પડતું હોય તો આમાં કોઈ ઇન્કમ તો છે નહીં, તો આટલી બધી જે માથાકૂટ રોજ પાંચ છ કલાક બેસવું પડે બધા ડેટા લખવા, તો એ માથાકૂટ કરવાનો કોઈ અર્થ રહેતો નથી.
હમ હમ
એટલે સાચું પડ્યું છે, સાચું પડતું રહે છે, એટલે આ અભ્યાસ છે એ મેં આટલા વર્ષોથી આજ પણ ચાલુ રાખ્યો છે.
હમ બરાબર. તો આ હતા હસમુખભાઈ, આ એ ભેસાણના રહેવાસી છે અને ટીચર છે, ગોલ્ડ મેડલ મેડાલિસ્ટ છે, એસ્ટ્રોલોજી જ્યોતિષશાસ્ત્રમાં નિષ્ણાત છે. એમણે ખેડૂતો માટેનો આ પ્રયાસ છે, એ ખેડૂતોનું કંઈક હિત થાય એના માટેનો સંશોધન કરે છે. વ્યવસાય શિક્ષક હતા, પણ ખેડૂતો અને ગ્રામ્ય જીવન સાથે સંકળાયેલા માણસ છે. અમે તમારી વાત આ યુટ્યુબ પર રજૂ કરીએ છીએ. અમારી વાત તમને પસંદ લાગી હોય તો બીજા સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.